સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શ્રીરામ કરો, શ્રીરામ જય લાલો. પ્રિયલે શ્રીરામ કરે. દીદીને રોટલી દઈ દીધી ને જોઈ જુવાર નાખી હતી, ખાય. હવે આવી આપણે પ્રિયલના પપ્પા.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને હવાર હવારના. તો આવી ગયો, આજ તો ખુરશીમાં બેસી ગયો ને કાલ કરતા હવે આજ ઘણો ફેર પડી ગયો ને કમરમાં મોચ આવી હતી ને એનાથી અત્યારે 80% સારું થઈ ગયું. હવે તો ઊભા ઊભા સીધું થવાઈ જાય હાવ. એટલે આજ દક્ષાને કહું કાલ આપણે બે બહાર જઈએ ને કાલ તો રિક્ષામાં બેસીને સીતારામ જય શ્રી કૃષ્ણ કર્યા હતા, આજ તો બહાર હાયલો આવ્યો ને આજ ખુરશીએ બેસી ગયો.
ના, અહીંયા ખુરશીએ જ બેઠા હતા. કાલે ખુરશીએ બેઠા હતા આપણે.
ઓ એવું હતું, હું રિક્ષામાં બેઠો હતો મને એનું યાદ આવી ગયું.
હા, ત્યાંથી પછી પાછા આવતા રહ્યા હતા, હરખું બેહાતું.
તે ઘણા કમેન્ટ કરીને કાલે કીધું હતું વિડીયો જોઈને કે વિરમભાઈ ટચક્યું કહેવાય આને. તે હા, એ ટચક્યું જ હતું. તે તમે કહેતા હતા કે જાણકાર હોય એની પાસેથી ટચક્યું ભંગવું એટલે થઈ જાય. તે આપણે કાલના વિડીયોમાં બતાવ્યું ને કે આ મારા મામાને આ છોકરો છે એની ઘરવાળી છે ને એ જ ટચક્યું ભાંગે.
હવે બાજુમાં જ રહી.
હા, તે કહેવાય તો એમ કે આપણે સામે જવું પડે, પણ મારી હાલત એવી નહોતી કે આપણે સામે જઈએ, એટલે એને આપણે આ ઘરે બરકાવ્યા હતા. તે આવ્યા હતા અને ત્રણ ટાઈમ એની એક ધારું ટચક્યું ભાંગી દીધું. પહેલાં એકવાર જેદી થયું ને તેથી સાંજે આવ્યા હતા, પછી બીજા દિવસે સવારે ને પાછું કાલે સાંજે.
ત્રણ ટક હોય.
હા, એટલે ત્રણ ટાઈમ એ ટચક્યું ભાંગવાનું કામ આપણે પૂરું કર્યું ને એટલે આજે 80% રાહત જો અત્યારે થઈ ગઈ.
એ હવે તો વાંધો ના થાય કે આજે સવાર થઈ અત્યારે આમ સીધું થવાઈ જાય.
હવે તો હરખી નીંદર થઈ.
હવે તબિયતમાં આજ નીંદર એક ક્લાસ કરી લીધી.
તો બધાએ કોમેન્ટ પણ કરી છે કે ધ્યાન રાખજો. તો તમે એટલું બધું કયો હોય એટલે અમને એમ થાય કે જો તમે અમારું કેટલું ધ્યાન રાખો છો. આપણે તો આપણી તબિયત સાચવતા જ હોય, પણ તમે આટલી બધી એના માટે કોમેન્ટ કરી કે ધ્યાન રાખજો ને ટચકિયું કરાવી લેજો ને દવા લઈ આવજો ને, તો એટલું બધું કીધું એના માટે thank you.
બધાયને જય સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આખી આપણી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા જય શ્રી કૃષ્ણ ને સીતારામ. જે આજથી તો શ્રાવણ મહિનો બેસી ગયો ને બધાયને શ્રાવણ મહિનાની શુભકામના. હવે મેં કીધું કે આજ તો થોડુંક કામ તો થઈ ગયું, પણ હવે દક્ષા કહે કે હું લુગડા ધોવા જાઉં ને હું પછી ખડ વાઢી આવી થોડુંક, વિરમને દુખે કડીમાં. તો મેં કીધું કે હાલ હું જાઉં તે ગાય હાટું થોડુંક ખડ વાઢી આવું. પછી ગાય હાટું ખડ વાઢ્યું ને હવે આપણે કંઈક કરશું ને રસોઈ પાણીનું ને.
હા.
હવે જો થોડીક વાર પછી ખાવાનો ટાઈમ થાય પછી આપણે ખાવાનું બનાવી લઈએ. પ્રિયલ સૂતી ને તો દક્ષા કે હું લુગડા ધોઈ નાખું, તો મેં કીધું કે હા એમ કરીએ. હમણાં તો જો આ હું સવારમાં 3-4 હરવડા નાખી ગયો, અટાણે જો તડકો નીકળ્યો
હા, આજ નીકળો તડકો.
એવું છે.
મચ્છર બહુ હતા ને વાટવા ગયા હતા તે.
અરે વાઢવા ગયા ને જો મસર ખાઈ ગયા મને આમાં.
હવે
હવે ખડમાં બહુ મસર છે.
આ ચોમાવું હે ને તડકો ના પડે એટલે નીકળે.
હા,
એ તડકા પડે ને તો વયા જાહે.
તડકા પડશે એટલે તો પછી વયા ચાહે.
આપડે પણ થોડુંક વાઢવું હોય તે ઝટઝટ વાઢી આવીએ પછી.
હા, ચટચટ વાઢીને ભાગી આવી, 2-3 પાથરા જેટલું વાઢ્યું.
જો.
રામ રામ સીતારામ
ઓહ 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 ઓહ, ઓય બાપા, ઓય બાપા.
સીતારામ
શ્રી રામ બોલો, શ્રી રામ. ઓ ઓય બાપા, ઓય બાપા.
રામ રામ. કેમ બોલાય?
કેમ રોટલા ઘડવાના?
અગડી કરે એ હાલ જો જો.
કેમ રોટલા ઘડાય? હા, એમ. હા, એમ રોટલા ઘડાય. કઈ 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 કઈ. હા.
તો જો બપોરનું ટાણું થઈ ગયું ને આરામ કરતો હતો હું અંદર. આજ તો ફોન લીધો હાથમાં, દક્ષાને કહું લાવા, અહીં ઓસરીમાં આવ્યો તો બેઠા બેઠા થોડુંક શૂટિંગ કરીએ. તે પ્રિયલ જો દાદી હારે વાતો કરતી હતી, દાદી કરે અહીંયા રોટલા.
હા, જો હું આ રોટલા બનાવી નાખું ને દૂધીનું શાક બનાવ્યું. આમ થઈ ગયો રસોઈ નો, તે હું હાલો બેસી જાઉં. પ્રિય લઈ ઉઠી ગઈ. તે દક્ષાને કહું તું શાક બનાવી ને હું શાક રોટલા બનાવું. દૂધીનું શાક તો કુકરમાં બનાવી નાખ્યું ને રોટલા ઘડ નાખું.
પ્રિયલ હમણાં દાદી હારે કેવી રમતું કરતી હતી કાં પ્રિયલ? દાદીને તો તરત જવાબ દઈ. તો આજ તો છે સોમવાર ને શ્રાવણ મહિનો જો આજથી જ ચાલુ થઈ ગયો, શંકર ભગવાનનો દિવસ ને શ્રાવણ મહિનો આજે પેલો દિવસ.
હા, પેલો સોમવાર થયો શંકર ભગવાન નો.
તો આજે સોમવારથી જ શરૂ થતા પવિત્ર શ્રાવણ માસની બધાને હાર્દિક શુભકામના.
હા, અમારા પરિવાર બધા તરફથી. હર હર મહાદેવ.
હવે તો એક પછી એક તહેવાર ચાલુ થઈ જાય.
હા હો, શ્રાવણ મહિનો ચાલુ હો.
શ્રાવણ મહિનો આવે ને તહેવાર લઈને આવે નહીં માં?
હા, શ્રાવણ મહિનો આવે એટલે પછી તહેવાર ચાલુ થઈ જાય. આમ તો અષાઢ મહિનામાંથી કાંઈ મોરાકત ને જયા પાર્વતી ને ધીરે ધીરે તો હોળી જાય એટલે.
હા, તો રોંઢું થઈ ગયું ને જો ચા પાણી હમણાં પી લીધા. મને હવે સારું છે જો અટાણે તો હું ઊભો મારી રીતે, હવે તો સીધું ઉભાય વાંધો નથી, મટી ગયું.
ઓ હા હા.
પજાજી ઘડી ન ઊભી હગું, હજી થોડી ઘણી તકલીફ છે પાછળ કમરમાં, હાલવામાં તકલીફ નથી પડતી હવે. એટલે હું કાલ દક્ષાને કહું આપણે જઈએ બહાર પ્રિયલને લઈને. એટલે પ્રિયલ આજે આપણે કઈ ખેતરમાં આટો મારવા નથી નીકળ્યા.
હરવડું આવી ગયું ખેતરમાં, હવે નથી જવું આટો મારવા. દાદી પાસે રમતી હતી ઘરમાં જ, બસ બારોબાર નીકળવું ને.
હા,
હવે જો હિંચકો દેખી ગયા, જવું જોઈએ, આ જવું જોઈએ.
એટલે હું એટલું હાલી ના થકતો તે આજ આપણે ચક્કર મારવા જઈએ હો.
હા, આ જવું જોઈએ, આમ જવું જોઈએ, એને હિંચકામાં બેહવું.
હમણાં ચક્કર મારવાની રજા, ઠેકડા મારતી.
હાલો
જો તો એ હિંચકામાં બેહવા ઉતાવળી થઈ હતી.
હાલો હાલો, તમે ઘડીક બેસી જાઓ, હિંચકાવો, હું જરીક ઘરમાં કામ હે તે કરી આવું. પ્રિયલ સાનું માનું હિંચક ગયો માં દીકુ. અરે અરે નહીં.
આજ તો હિંચક છે ત્યારે જ થાહે ને. કાં પ્રિયલ, આજે હું ફરું નહીં, બેઠા બેઠા હિંચકાવી તને.
હા, પપ્પા તેડીને ફરહે નહીં થોડોક. હા.
જો તો એ બેઠી હતી.
ઓહો, એ દીકુ એટલે નીચે ગયો મારો દીકરો. તો જો રોંઢું થઈ ગયું ને કપડાં હુકાતા હતા, મેં જજટ લઈ લીધા ને જો પાછો ઢગલો કર્યો તે હકેલી લઈએ, છાંટા આવ્યા હતી.
હા, તો જે છે ને એ હુકાઈ ગયા હોય હકેલી લેજે ને બીજા જે ભીના ભીના હોય ને એ દોરિયા નાખી દેજે. સવારના ઘડીક તડકો ને ઘડીક વરસાદ ને થાય તો આયલા રાખે. બીજું હું તે હુકાણા હોય હકલે લેવાય.
હા
બાકીના બધા છે ને ઝીણા ઝીણા હોય દોરીએ પ્રિયલના નાખી આવજે ઢારિયામાં દોરી સેતી એવું હાલે.
હા, એવું કરું ને
હા, જી થાય એ થોડું ચાચું કામતા પછી હું આ ઓલા એ જો ઓલી રોવેસ પાડી લાગે.
તો શું કર્યું?
એકલા ન મારતી હોય તો
ત્યાં લાવ લાવ લાવ. આને હળદર પૂહી દે, હળદર પૂહી દે જરા.
આ શું કર્યું? જો આ શું કરીએ? હજી તો ઘડીક વાર દીધી હતી રાખવાના, આટલી વાર રાખી ન શકતા. જોજો, એ ધ્યાન રાખતા હોય તો બસ. હવે તો ધ્યાન રખાય.
એ ઊભી થઈ રિક્ષામાંથી તો પડી.
હું ઘડીક વાર હું બે કામ કરી આવું ત્યાં સુધી તમારાથી રખાતી નથી. ધ્યાન રાખવાનું હોય. હવે તો ખબર તો હે કે ઊભી થઈ જાય છે, હવે બેસતી નથી. ત્યાં ઘડીક ઘડીક રમતી હોય ને ઘડીક ઊભી થઈ જાય.
હવે ધીરે ધીરે હિંચકાવતો હતો ને તો ઊભી થઈ.
જો જઈએ, બસ બસ લે, બસ લે, હાલ હાલ, કાંઈ નથી માં, બસ
ઊભી થઈ તે કેરેટ આડું ને એ લેતો આવું.
ના, ઓયલામાં છે, ઓયલામાં ડબ્બી કાઢી લે.
ના. જો એક તો રડે પાછી તા. હાલો દવાખાને જાય. હળદર હું લગાડે? લગાડવી હળદર?
હવે એટલાકમાં હું દવાખાને જવાનું હોય
ના, હાલો અટાણા અટાણા જવું જ છે. હાલો રિક્ષા લઈ લ્યો. હાલો હાલો આપણે, હાલો હાલો રિક્ષા કાઢો. હાલો, નહીતર હું જાઉં એકલી. હાલો પ્રિયલ, આપણે બે એકલા વયા જાય, પપ્પાને નથી થવું. હાલો,
તો એ કઈ એટલું હે નહીં, એ મટી જાય.
કઈ ના મટી જાય, તમને તો વાતું આવડે કઈ છોકરા તો ઈ તો રિક્ષામાં તો ગલાઈ જાય ને હું ને.
આ તને હે મારે એ પગ દુખે
હાલો હાલો હાલો, આપણે એકલા વયા જાય, પપ્પાને નથી થવું. હાલો, લઈને જ જતા ને પાછા તો કે આમ ને એમ ને. હાલો આપણે વયા જઈએ. લાવો મારું પાકીટ લઈ લઉં. તમારે ન આવવું હોય તો કઈ નહીં, અમે જઈએ એકલા.
તો માં હવે તું ભેગી જાતો થાય
મારા તો પગ દુખે, હું ક્યાંથી જાય?
હાલો આપણે જઈએ.
તો ઊભી રે, રિક્ષા કરી દઉં તને હવે અહીંથી ઊભી
ન જ કાઢવી રિક્ષા, અમે જઈએ. હાલો.
જા જા, હવે એના ભેગો જા, ધીરે ધીરે હાકે જાજે. ઊભી રે, ઊભી રે, રિક્ષા આવે લઈને.
ઢળકાવી દઉં.
પ્રિયલ ના ખેલાનું ફંદા તમે કરાવતા એવા જ કરતા હોય.
કાં તો પાછી આવી
તો આવતી જ રહી ને. શું કર્યું? મને તો તમે બીવરાવી દીધી. આ જોઉં જોઈએ, કઈ છોલાણું બોલાણું કઈ હે નહીં ને, આ એવા જ કરતા હોય. પ્રિયલ તો પપ્પા એવા જ કરે.
પ્રિયલ તાણે જ રેડી હો બાકી.
હા, મને તો કઈક થવા માંડ્યું હતું ઘડીક વાર, ધક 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 થવા માંડ્યું હતું કે માં કે પડી પડી હતી.
પ્રિયલ મજા આવી ને? મજા આવી ને?
એને બટું આવી ગયું હાથમાં.
એ તાણે જ રેડી હો બાકી.
અમે હાસી ને વયા જાતો.
હાલો હાલો,
તો જો હું હવે હાલી હાલીને થાકી ગયો ને તે બે ગયા ખુરચી ઉપર ને દક્ષા આવી ગઈ પ્રિયલને લઈને.
અમારા એવા જ હોય
દક્ષા તો સીધી ભાગી ગઈ. કાં દક્ષા,
તો ભાગે જ ને.
કેવો લાગ્યો મારો પ્રેંક તને? ઘડીક વાર તો દક્ષા બી ગઈ હતી કે હાચન પ્રિયલને લાગ્યું
ઘડીક વાર તો તો
તો એ તો ભાગી. પછી એ ડેલાની બહાર ગઈ તો અહીંયા એને ખબર પડી કે આ તો બગાવે.
આપણે ધ્યાન તો રાખતા જ હોય આપણા છોકરાઓનું.
એટલે મેં દક્ષાને કીધું નતું કે હું આમ કરવાનો હે ને દક્ષા હિંચકાઈ આપી પ્રિયલને પછી વહી ગઈ ને એને ખબર નથી કે મારી અચાનક કીધું કે ઓલી પડી પ્રિયલ. એટલે દક્ષાએ જોયું નતું તે સીધી આવી હતી, ઓલા લાલ લાલ જોઈ ગઈ ને મેં કંકુ ચોપડ્યું તે બી ગઈ. તે સીધી માએ તરત હળદર લગાડી દીધી દક્ષાને, એમ સીધી મારા અમે વાતો કરવા માંડી ને કે જલ્દી હાલો દવાખાને જઈએ એમ કેવા માંડી. તો એને ખબર ન પડી કે પગમાં કંકુ લગાડેલું હે, લાલ લાલ જોયું એટલે એને એમ કે પ્રિયલને લોહી નીકળ્યા.
તો આપડે તેમ થાય ને છોલાઈ જાય તો લોહી નીકળે. છોકરાઓનું તો એવું હોય, ધ્યાન તો રાખતા જ હોય. આ છે ને બેઠા બેઠા ઊભી થઈ જાય હવે, પણ આપણે હાથમાં જ હાથમાં જ હોય ને, એક જણું પાસે હોય જ, રેતી તો મૂકતા જ નથી. એને રમવું જોઈએ ટૂંકમાં, બીજું કાંઈ હોય નહીં. છોકરાઓને શું હોય બીજું? ઓહો ને બધાય કામમાં હોય, કામ તો પડ્યું રે પછી.
પ્રિયલે સમજી ગઈ મારી હારે, તે એ રડવા માંડી હતી.
એ રોતી હતી એટલે પછી આપણે એમ થાય ને કે આને આચન લાગ્યું હોય છે, નકર રોતી નથી.
કોઈ દી રડતી નથી પ્રિયલ ને, આજે રડી ને.
હા, આજે રોય. કોઈ દી ઓછી રોવે, બહુ નથી રોતી જ નથી. ક્યારેક જ એવું ઓલું થાય ને કે તો જ રોવે, બાકી રોતી નથી. ઓ દીકુ રમતિયા છે મારું જો કેમ કરે દાદ? ઓ જો જો અમાર બટવું લઈને અમારે વયું જાવ.
ઓહો ઓહો.
હાલો, બટવું ગમી ગયું.
તો હાલો, કેવો લાગ્યો તમને મારો આજનો પ્રેંક એ કમેન્ટમાં જણાવજો. અને હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરીએ. આ જાજો લાંબો નથી કરવો, કારણ કે હું પછી ઊભી નથી થકતો એટલે જાજી ઘડી એટલે પછી વિડીયો શૂટિંગ ન થાય. તો હાલો વિડીયોને હવે આપણે અહીંયા એન્ડ કરીએ અને મળશું ફરીથી નવા વ્લોગમાં.
નવા વિડીયોમાં ત્યાં સુધી હર હર મહાદેવ.
ત્યાં સુધી હર હર મહાદેવ.
હર હર મહાદેવ કરો. આજ શ્રાવણ મહિનાનો સોમવાર છે, શંકર બાપાનો. હર હર મહાદેવ.
હા, એ તો કરવું જ પડે ને, આપણે તો કાયમ કરીએ.
આજ શ્રાવણ મહિનાનો પહેલો જ દિવસ અને પહેલો જ સોમવાર.
હા, મહાદેવ.
તો હર હર મહાદેવ.